તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગમન ભુવાજીને લઈને સૌથી મોટો ખુલાસો થયો છે અને શું કીર્તિબેન પટેલે ગમન ભુવાજીને જવાબ આપ્યો છે કે પછી શું ગમન ભુવાજીએ કીર્તિ પટેલને વળતો જવાબ આપ્યો છે, સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ તમને વિડીયોની અંદર આપવાનું છું. સાથે સાથે સાહેબ તમને આગળ વિડીયો પણ બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો તમે વિડીયો છે એ છેલ્લે સુધી જોતા રહેજો. અને તમને બધા લોકોને ખબર છે કે આપણે જે માહિતી આપીએ છીએ ભાઈ એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપતો હોઉં છું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે માહિતી સાચી પણ હોઈ શકે છે અને ખોટી પણ હોઈ શકે છે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને Alkesh Modi official YouTube ચેનલમાં બધા ભાઈઓ અને બહેનોનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસે દિવસથી ગમન સાંથલ અને કીર્તિ પટેલનો વિવાદ છે, એને લઈને અલગ અલગ લોકો વિડીયો નાખી રહ્યા છે, અલગ અલગ લોકો કહી રહ્યા છે કે નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. તો શું ખરેખર ગમન ભુવાજીએ સૌથી મોટો ખુલાસો કર્યો છે? શું ગમન ભુવાજીએ કીર્તિ પટેલના ઘોબા ઉપાડી લીધા છે? શું આ વાત સાચી છે? કેમ કે સોશિયલ મીડિયામાં તમે બધાય લોકો જોતા હશો કે અલગ અલગ વિડીયો લોકો વાયરલ કરતા હોય છે કે ગમન ભુવાજી અને કીર્તિ પટેલ પટેલનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે ને અંદર બાજે છે ને, તો શું સાહેબ આ વાત સાચી છે? તો બિલકુલ સાચી નથી ભાઈ, એ તમને કહી દઉં છું. કેમ કે ગમન ભુવાજી છે સાહેબ, એ ભુવાજી છે એટલે એટલે એમને પણ એટલો બધો ટાઈમ ન હોય કે કોઈની જોડે આ રીતે ભાઈ એ ડિસ્ટર્બ કરે. કેમ કે આપણે બધાય લોકો જાણીએ છીએ કે ભાઈ ભુવાજી છે એ ભુવાજીનું કામ કરે છે, સાથે સાથે કલાકારનું પણ કામ કરે છે, એટલે એમને તો મિત્રો આવો ટાઈમ ન મળે આવા આલતુ ફાલતુના ઝઘડામાં. પણ જે લોકો ભાઈ ગમન સાંથલને લઈને જે નવા નવા ખુલાસા કરી રહ્યા હોય ને ભાઈ પોતાની જાતે, તો એ લોકોને ખાસ કહી દઈએ કે ભાઈ એવો કોઈ ખુલાસો થયો નથી અને મેં તમને જેટલી માહિતી આપી છે આ સાચી માહિતી છે મારા ભાઈઓ, કે ગમન ભુવાજી કીર્તિ પટેલના ગોબાઈ નથી ઉપાડ્યા કે કીર્તિ પટેલે ગમન ભુવાજીને કાંઈ નથી કીધું. એક વિડીયો વાયરલ થયો હતો મિત્રો, જેમાં કીર્તિબેન અને ગમન ભુવાજી શાંતિથી વાતચીત કરતા હતા, એ વિડીયો વાયરલ થયો હતો ને એમાં પણ કીર્તિબેન ભુવાજી ભુવાજી કરી અને વાત કરતા હતા. તો મિત્રો કોઈ ખોટા ન્યૂઝ ઉપર ધ્યાન દેવું નહીં. અત્યાર સુધી ગમન ભુવાજી છે એ પોતાનું કામ કરી રહ્યા છે. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીએ છીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.